પણ ઈ કદે જબરજસ્ત ભૂત રે, એવું કરું છું. હા,
એટલે ભૂત ભૂત લે કોઈ ના હોય લે.
લે કરશન તો જઈએ બુડા.
એટલે કે નહીં આવ્યો તો.
લડ ના જઈએ બુડા, મોટી મોટી આવે હોય કે.
આ તો ના તને જાન જોતા આઈએ.
લે મારી આ બે જણા છીએ આ લે. એટલે ચમ ચો જતા લે?
લે કેરીઓ ખાવા જઈએ લે અમે તો.
ચોકન કેરીઓ ખાવી જી
કેરીઓ આવડી ને આવડી આવી.
લે પેલા શેતાની.
કાન.
ઓવ.
લે ના જાવ છે એકન તો ભૂત રે.
લે યાર ભૂત ભૂત ના હોય.
અમદાવાદ હું પાણી વાળા જતો ને મને બહુ ધોળાયો તો આખા ક્ષેત્રમાં
એટલે હું જોઈ રહ્યો ખાલી આ ભૂતને પછાડી નાખી ખાલી.
ઓ ભૂતને જોઈ રહ્યા પછી આવે તો એક ઊભા નહીં રહેતા.
લેડા આપણે આવડી ને આવડી કેરીઓ આવી બુડે.
એટલે તને તારા આવું હોય તો.
લે તને હું આવું, તમે કે હતા ને આવી હશે તો.
રેલો
આમ તો કરશનભાઈ તો જ્યાં થા. હા, એ અંદર પહોંચ્યા. હા, હેડી હેડીને ખુશ નીકળી ગયો. તમારા વાદે નતું જવાનું.
આવશે અને તમને થાક લાગ્યો બુડે. એ ગતિ તમને તો ના લીધા ને તોય હારું હતું.
હમણાં ભૂત ભૂત આવી જાય ને મને બીક લાગે યાર. ક્ષેત્રમાં જ હમણાં પાણી વાળી હું.
લે એમ તો જો હલે ઓબો ઓબો લે.
અને આ જંગલ, આ જંગલ.
હેડો લે, મેં ઓબો તો ભારે.
અરે અહીંયા, અરે પણ અહીંયા રહી તો જંગલ જેવું અહીંયા ચો કેમ જવું?
હા, તો તમે કહું હોયથી યાર, આપણે હોયથી જઈએ, હોયથી સારો રસ્તો.
ઓહો યાર.
સ્ટાર્ટ.
કે એવું કહો, આપણે હોય જંગલ જેવું ને એટલે આખા તું આમ જાવ, હું આમ જઉં, હું આમ જાઉં, એવું કરો.
હાલે
હમણાં ભેગા મળી હો.
ઓય જ મળ છું.
હા હા, દિયોર ના હો પેલા જ્યાં હન ભૂત જો એક ભૂત મળી જાય ને તો ભૂત વાહન થાય ને તો મને ખબર છે. સારું કર્યું હું તો હાથો રહ્યો, મને તો હવે જતો રહેવા દે કે.
કાર મળી ગઈ મને.
હા ઓ બાળક, લ્યા મારું વારું પેલું કાળું કાળું લે. લ્યા તારી, લ્યા તારી કોક હલે તો. લ્યા તારી, આ તો માર સાઈડ આવે લે. આ મને તો જવા દે લ્યા જોડે તો હલે, આ જોવા જવા દે આવું હલે. લ્યા તારી, આ તો ભૂત જેવું લાગે. લ્યા તારી તો કોક કરે.
માતાજી, આ લે ભૂત છે લે. યા તારી તો મારતા જોવો ને તો સારું. યા તો આર તો ભૂત. બચી ગયો, બચી ગયો. પણ એ હવે આવે ને તો મારીને ખાઈ જઈશ.
સ્ટાર્ટ.
અરે આ મારે તો ટોગા બોગા સોલતી લે. એટલે હારું તો લે, હું તો નાહી ગયો. એટલે મને તો મારા ભાઈબંધો કહેવા દે કે પેલી સાઈડ ઓબલા બહુ લે જોતા હોય. એ તો ભૂત તો મને એકલા હું હમ પડી ગયો તો હું એકલો હું લે દોડ્યું એમને દોડાવડાવ જોડે છે. પણ આને મોકલું આમ ઓબો ખડાવા પેલી સાઈડ આવું બરાબર ને એકલું ભૂત હો રાત પડે દોડાતું. મને તો જવા દે મારા ભાઈબંધ. જો થાકી ગયો, પેલું ભૂત સંભાળી ને આમાં મારા ભાઈબંધને મોકલ્યું પેલી સાઈડ ભૂત હે ને એ.
પૂછામાં આટલો બધો ઓફર તો પેલી સાઈડ ઓબલો બોબલો હા.
લે આ ઓબલો પણ યાર હું તો હેડીને હેડીને થાકી ગયો. જા પેલી સાઈડ બહુ ઓબલો હું ખાઈને આવ્યો.
ખાઈ ના આયા.
તા ખાવાનું તો જા જતા તને જોઈએ. આમાં મુએ મારા હાથાની રાત પડે નાખું યાર. આ ઓબલી એને દોડાઈને નાખી, એને ભૂક્કા કઢાઈ નાખ્યો. મને જવા દે તને. અમે પેલા બીજા ભાઈબંધ જોડે એને માર ખવડાવ.
બે પેલા એ તો ખોટા મારો જીવ આવી ગયો ઉપર આવો તો એમને જઈને હવે કેવું હ.
હા, કે પેલા ને આવવા દે ઓબલો ખાઈ મજા આવશે કે ભૂતે હા કાઢ નાખ્યો છે ને દોડાઈને દોડાઈને એ મજા છે ને ઓબલોનું એટલે એ હજી
એટલે આ અબલા ખાઈ ના પૂછવા દે કે શું જીતા ઓબલા ખાઈ ના જા તમારા અંગા કદી ના આવે છે, એ ઓબલા જ નહીં દેખાતા.
બે યા પેલા તો મોકલે ના બે હાથ ચુકમ ભૂત હતું યાર.
ચોકન હું નતો કહેતો કે ના જો હા એ ભૂત રે હા
એ મારે તો હા કાઢ નાખે દોડાઈને દોડાઈને. પેલાને મોકલ્યો, અમે એ આવશે ને જેવો અધર થઈ ગયો હશે એના બિચારાને કોક કરના લે આવ.
તો ચેનનો મેલ્યો હ. અમુક કોક થવા તો કરશું તું એ હવે એને ઓબલા ખાઈને આવવા દે. એ જે બીવાય કે નહીં હવે એને ખબર પડશે. હું કહેતો તો કે ના જાય કે પાવ કે હું નહીં બીવાતો, પણ હવે એને ખબર પડશે કે ઓબલા કેવી રીતે ખવાય ને કેવું ભૂત રહે. કદી જિંદગીમાં હોય હશે નહીં રહ્યો. લે આપણે ઓમ જતા આવીએ તાર. એ ઓબલા ખાઈને આવા તો ઘરે આપણે એના જોડે બેસીએ.
પેલા ભુવાજી જોડે જી.
ચમો ભલે.
હવે મને તો ભૂત દેખાય.
આયરો મને કહેતો હતો કે ઓકે એકમ ભૂત આ.
આ તો ખોટો આવ્યો. ઓના અંગત તો આપણે કદી ના આવે કેરીઓ ખાવા વગર.
હું નતો કહેતો કહું લે એકમ ભૂત રે ને તો સાચું સાચું પડ્યું કે નહીં? એના કરતા કરસનના તો જ્યાં હોય ત્યારે ચેવી કેરીઓ આવી હોય.
પણ મને નથી ખબર યાર.
હું કાલ જ જતો, કાલ હું પોણી વાતો ને એટલે મને ખબર પડી હતી કે એકમ ભૂત રે, મને દોડાય તો આખા.
ઓના અંગત તો ના આવું મને એ.
એવું કહેતો તો તું? મને તો
એ
મને તો એ ધીમે ધીમે મને તો
બીક નહીં લાગતી.
હું હાથે કરીને એ બાદ ના જ્યો, ચમ કહું એકન ઓબલા નહીં આયા અને મને કીધું ને તરત મને
માર્યો. મને તો ગરદે ગરદે મારે ભૂતે આવ્યો, બૈરામ બૈરામ માર્યું.
અમારા ઓલા ભૂત
ખબર પડી કે તમે બે ધોળા ને ધોળા આવતા હતા હાલત, એટલે મને ખબર પડી કે તમે ભૂત કોક કરી જ તો મને દોરાય તો હું કે આ પેલા ભુવાજી હે ને એમના જોડે મેં દોરો કરાયો એટલે મને હું કે થોડું ઠીક થઈ ગયું. ને કે બધા શું થતું હતું હું કે પેટમાં જ એવું થા થા થાય.
કયા ભુવાજી? મને બહુ બીક લાગે. હેડો ભુવાજી જોડે લઈ જાઓ.
લે હડો, લે હડો, તો આપણે જઈએ તાન.
જઈએ હેડો, નકર મને બહુ બીક લાગે.
બુવાજીને લઈ.
તે ભુવાજી હારા હું કે ગામમાં ગમે તેવું ભૂત હોય ને, હું ખાલી કાલ જ જતો, કાલ હું પાણી વાળતો હતો તો એમને ખાલી દોરો મને કરી આવ્યો તો તરત મને મટી ગયું.
પણ ભુવાજી તો બધા કેટલું આઘું બહુ.
હવે આવી જ ગયો. આ ભુવાજી બે હાથ છે ને. કેવું ભુવાજી?
બસ.
ચંપલ બંપલ કાઢી ને? હા ભુવાજી.
આવો આવો આવો. બોલો, હું થયું?
આ હું કાલ નતો આવ્યો ખબર દોરો કરાયો તો કે હું કોઈ ભૂતની વાત કરી હતી તમે.
ઓહો.
એ ભૂત આ બેનાઈ બીવડાયું, મેં ના પાડી હતી કે અબલા ખાવા ના જવા એવું નતો, પણ તો એવો માર્યો ને એવી વાત.
મને ધીમે ધીમે બહુ માર્યો.
આ મને તો આમ પડ્યું ને.
મને કોક કરી આલો ને દોરો બોરો યાર.
મને ખબર હે, આ ચોકન પડ્યો ને ચો નહીં પડ્યો. પડ્યો તો કે નતો પડ્યો તું? અને ભાઈ, તું એ પડ્યો તો કે નતો પડ્યો?
ઓવે.
જોઈ લ્યો ને, ચીલી વખત પડ્યો તો? બે વાર પડ્યો તો કે ત્રણ વાર?
બે વાર.
પડ્યો તો ને? આ ભાઈ હપતો હપતો આવ્યો તો કે નતો આવ્યો?
આ તો
હા ભાઈ, હું આવી જાય. ગમે તેવો ભૂત હોય, ભૂત લેટ હોય ભાઈ. ભાઈ ભાઈ ભાઈ, હું ભૂત ભગાડી નાખું. જીવ ભૂત, જીવ જેવું ભૂત હોય ને તો મારા આગળ ટકતું નહીં ભાઈ. હો ભાઈ.
માં.
સાચું સાચું
ભાઈ સુમા, તમને જે જે ભૂત વાહન પડ્યું છે ભાઈ, ચોકાનું વાહન પડ્યું, ચોકાન નતું પડ્યું, મને ખબર હે.
હા હા
આ ભાઈ ના પાતા તો તે બે ભાઈ અરાચારી એના ઉપર થઈને અડ્યા ભાઈ. અડ્યા કે નહીં અડ્યા?
સાચું.
હેડીએ.
તમે કેરીઓમાં ઓબલો ખામ પડ્યા પણ એ ધોન ના લ્યા ભાઈ.
ઓવે.
કહેતો તે ભાઈ. ભાઈ, તમે ભૂત વાહન પડ્યું, હું તમને હા ભાઈ, હું આયે આ ભૂતનો નિકાલ હું કાઢે ભાઈ ને ભાઈ.
હા હા ભુવાજી, આલી વખત તમારે આવવું પડશે યાર. હમણાં બહુ જણા વર્ગ યાર બીવડાવે.
ભાઈ ભાઈ, આમાં તમે બીક નહીં લાગે ભાઈ? હા.